અલગ અલગ કંપની વાઇઝ એમઆરપી 230થી લઈ અને 270 સુધી હોય છે. જે અમારી પાસે 20-22 રૂપિયાથી શરૂઆત થાય એ પ્રોડક્ટ અમે એટલી સસ્તી આપીએ છીએ 20-22 રૂપિયામાં. અમે અહીંયા 18થી 20%થી લઈ અને મેક્સિમમ 60%, 70% જેટલું થાય એટલું અમે આપવા તૈયાર છીએ. આજે આપણા ઘરની અંદર ગમે તે વડીલ હોય, મોટા વડીલ હોય, એમને રેગ્યુલર જરૂરિયાત હોય છે. હવે આ ડાયપરની એમઆરપી છે 850 રૂપિયા, જે આપણા વડીલો માટે વપરાય છે. અહીંયા અમે સદભાવના વૃદ્ધાશ્રમના મેડિકલ સ્ટોરની અંદર 270 રૂપિયાનું એક પેકેટ આપીએ છીએ. હોસ્પિટલમાં એડમિટ થાય અથવા તો ઘરે આપણને બાટલા ચડાવવાની નોબત આવે તો પ્રાથમિક પહેલી જ જરૂરિયાત જે સોય આપણને લગાવે છે, જેને વીગો કહેવાય, તો એની અલગ અલગ કંપની વાઇઝ એમઆરપી 230થી લઈ અને 270 સુધી હોય છે. જે અમારી પાસે 20-22 રૂપિયાથી શરૂઆત થાય એ પ્રોડક્ટ અમે એટલી સસ્તી આપીએ છીએ. ગ્લુકોમીટર છે કે જેનાથી ડાયાબિટીસના દર્દીઓ દર અઠવાડિયા, દર 15 દિવસે પોતાનું સુગર લેવલ માપતા હોય છે. આ મશીનની એમઆરપી છે 665 રૂપિયા. મે બી પોસિબલ ગામમાં 10%, 20% ક્યાંય ડિસ્કાઉન્ટ મળતું હોય તો ખરીદી લે. અહીંયા અમારા સ્ટોરની અંદર આ ગ્લુકોમીટરની કિંમત માત્ર 93થી 100 રૂપિયા છે. તો આ કેપની એમઆરપી છે 320 રૂપિયા, જે અમારા સ્ટોરની અંદર અહીંયા 90 રૂપિયામાં આની કિંમત પડે છે. અને બીજા સ્ટોરમાં એમની પરચેસ પ્રાઇસ કઢાવી હતી તો 7800 રૂપિયા એ કે મને થાય છે, ત્યાં લિસ્ટ આપી દીધું. અહીંથી અમે સિઝેરિયન કીટ તૈયાર કરી દીધી 2700 રૂપિયામાં.